રાતના થયા છે દસ અને મારા ટ્વિશુબેન શું કરી રહ્યા છે હું તમને જરા બતાવું. રાતના છોકરાઓ રમી રહ્યા છે. પવન બહુ સરસ આવે છે. જુઓ મિત્રો, મેં આ રાતે પાણી ઉકાળી દીધું હતું અને હવે હું એની બોટલ ભરી લઈશ અને અમે એ પાણી પીશું. અત્યારે ગરમી એટલી બધી પડે છે કે મારું એક પ્લાન્ટ છે એ સુકાઈ ગયું છે, બાકી બધા તો ગ્રીન જ છે. જોઈ લો મારો મોર્નિંગનો ગાર્ડન વ્યૂ, મસ્ત.
તો અત્યારે હું જસ્ટ ઉઠી છું, મેં બ્રશ કરી લીધું, મેં અત્યારે નાહ્યું નથી, મેં અત્યારે ખાવાનું એને ખા. ચલો હવે આપણે જોઈએ કે આજે આપણા મીન્સ આપણા અત્યારે બ્રેકફાસ્ટમાં શું છે.
મસ્ત સુગંધ આવે છે. કોને કોને મારી જેમ ઉઠતા વેત ચા જોઈએ છે કોમેન્ટમાં જરૂર મેન્શન કરજો. આજે એકદમ વાદળછાયું વાતાવરણ છે, સરસ એવું લાગે વરસાદ પડે એવું વાતાવરણ થઈ ગયું છે બહાર. એટલો મસ્ત પવન આવે છે ને, જુઓ બહુ સરસ પવન આવે છે.
લા લા હુ હુ ઝીંગા લા લા હુ. મને ભણવાની છુટ્ટી.
શું કરસ તું? શેની ભાઈ, ક્યાં છુટ્ટી, કેમ ભાઈ? વાવ, કેટલો મસ્ત પવન આવે છે સવાર સવારે. આટલી ગરમીમાં રસોડામાં પંખો ન હોય ને આટલો પવન આવે તો એ મજા આવી જાય. ટ્વિશુ
ફ્રેન્ડ્સ, એક વાત બતાવો, એક મને કેમેરા આપો.
બોલો મને કે તું. હમ
ફ્રેન્ડ્સ, મમ્માએ શું કીધું કે કે અહીંયા ફેન નથી.
ફેન નથી પણ ફેન તો બંધ હોય ને બેટા રસોડામાં.
The the મોય મોય of two thousand twenty four.
Naughty girl.
You are naughty.
આ ઘરમાં અમે આવ્યા ત્રણ મહિના થયા છે અને આ આ ઘરના ઇન્ટિરિયર ડિઝાઇનર મારા ભાઈએ કર્યું છે.
અને મારા મામા.
હમ મારો ભાઈ ઇન્ટિરિયર ડિઝાઇનર અને સિવિલ એન્જિનિયર છે. એ આખા ગુજરાતમાં સર્વિસ આપે છે ઇન્ટિરિયર ડિઝાઇનની. અને અમારું બરોડામાં અમારું ફર્નિચર કર્યું છે. તો હું મારો હોમ ટૂરનો વિડીયો જરૂર ને જરૂર બનાવીશ. તમે મારા વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. હે ને, કહી દે બધાને.
ફ્રેન્ડ્સ, તમે એક તો વસ્તુ જોઈ લીધી છે, એ છે આ.
હા, એ તો જોઈ લીધી છે, પણ આટલામાં તો બધું કંઈ દેખાય નહીં, બહુ બધું બતાવવાનું છે હજી વિડીયોમાં, તો તમે વિડીયોમાં બના રહેજો.
And stay tune.
અને મારી જે ચેનલ છે યુટ્યુબ અને ફેસબુક ટ્વિશા રાવલ બ્લોગ, એને જરૂર સબસ્ક્રાઈબ એન્ડ ફોલો કરી દેજો. ચલો, વાતો વાતોમાં આપણી મસ્ત મસ્ત ચા થઈ ગઈ છે. હું બહુ કડક ચા નથી પીતી.
સેમ.
હમ
ફ્રેન્ડ્સ, અમે લોકોએ મગ લઈ લીધા છે અને અત્યારે અમે લોકો ચા પીશું. આ છે મારા મમ્માનો મગ, સ્વીટ લવ એન્ડ હાર્ટના વાળો, જે મારા ડેડીએ ગિફ્ટ આપી હતી જ્યારે હું ફાઈવ કે ફોર યર્સની હતી. અત્યાર સુધી અમે સાચવીને રાખ્યો છે. આના સાથે એક નાનકડી પ્લેટ પણ છે આ સેમ. અને આ છે મારો મગ, જે મેં હમણાં જ લીધો છે થોડાક મહિના પહેલાં.
શું ખા છો ચા જોડે?
ગુડ ડે બિસ્કિટ અને મારા મમ્મા ખાય છે ન્યુટ્રી ચોઈસ.
हाँ,
मम्मा, मजा आ रहा है
क्यों, किस बात का मजा भाई?
कि तुम तुम्हारा फेवरेट बिस्किट गुड डे और पार्ले जी नहीं खा पा रही हो।
<laughs> मुझे न्यूट्री चॉइस ही पसंद है वैसे भी।
झूठ बोल रही है फ्रेंड।
હા,
जो
જો ધીરે ધીરે વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો છે ને વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે, ઠંડુ ઠંડુ. વાહ,
તો બી ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ
મોન્સૂનનો પેલો વરસાદ ટ્વિશુબેન, મજા આવે છે.
હા હા, પર એની પછી એની બીક લાગે છે કે શું ખબર કે આખું પાણી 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 થઈ જાય, પછી અમે રમશું ક્યાં? તો પણ અમારી પાસે છે એક જગ્યા.
આ
અમે લોકો છે ને, અમારું જે પેલું લોબી ના હોય નીચે, લિફ્ટ બધી નીચે, તો અમે ત્યાં પર રમી શકીએ છીએ, કેમ કે ત્યાં તો વરસાદ આવતો રહે.
હમ હમ હા, બરોબર છે. હમ
અને ઉલટાનું ત્યાં તો પેલા કાચના બારણા લગાયા છે.
ઓકે, જોઈએ.
બિચારા જે જગ્યાનો વાંધો ના હોય.
ચલો, વાતાવરણ તો બહુ મસ્ત છે. હમ મજા આવી ગઈ. તો સિઝનનો પહેલો વરસાદ જોઈ લો મિત્રો, બહુ સરસ મજા આવે છે.
એ તો આટલો બધો વરસાદ આવવા માંડે છે. ફ્રેન્ડ્સ, મોન્સૂન મહિનાનો ફર્સ્ટ વરસાદ
જો વિડીયોમાં થોડું થોડું તો દેખાય છે.
આવે તો છે.
ચલો ભાઈ, તમે પણ એન્જોય કરો, અમે પણ એન્જોય કરીએ, હે ને?
હા, બાય.
<laughs> બાય.
अरे मैं पापा से बोल रहा थी अभी अभी रुको फ्रेंड दादा
सीजू,
तुमको जाना है आप वहाँ पे?
हाँ, हमको बड़ौदा जाना है, गट्टू दीदी बुला रही है। वो रो रही थी कि मुझे नहीं।
कब?
अभी सुबह सुबह फोन आया था कि दादा सीजू के साथ आप आइए, मुझे मज़ा नहीं आ रहा, इसलिए हम जा रहे हैं।
इ, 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 इसीलिए
हाँ, अभी जाना का है, अभी जाने का है कटू दीदी के पास।
अभी ठीक है ठीक है ठीक है, अभी मैं पैकिंग दिखाती हूँ।
आएगी ना तू, तू आएगी ना मेरे साथ?
तो हाँ, तो ये देखो फ्रेंड, अभी देखो मैं बाकी क्या कर इतना बोलते फिर भी पूरा ना तो फ्रेंड मैं ना मैं व्यू बताती हूँ।
હેલો ફ્રેન્ડ, શ્રીજા આવી ચૂકી છે.
હા શ્રીજુબેન, તું ફિયાની ઘરે આવી ગઈ? તને બહુ યાદ આવી ગઈ હતી, નતું રહેવાતું ને? હે, ઓકે, રોકાજે હો ને,
તો તને તો હજુ હજાર દિવસ રોકાવ તો હજાર રોકાય. અમે લીધો છે પુલાવ,
ખાવા માંડો. હમ
બહુ ટેસ્ટી.
દિવાળી પર છે ને ઓફર આવતી હોય.
શ્રીજુ, તે શું કરે છે?
कलर।
કલર કરે છે?
हाँ,
અરે વાહ, મસ્ત કલર કરજો હો ને, જરાય બહાર નો નીકળવો જોઈએ. હમ
Okay okay.
હમ
કટુ.
पूरी पूरी पानी पूरी।
फ्रेंड, अभी श्रीजा बोल रही थी कि इधर से ना ये वाली प्लेट ले लेते हैं घर पे, चाहिए?
हाँ,
હા,
प्लेट में हम ये हाजमा लिख देंगे. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ડિનરમાં છે રોટલી અને સબ્જી
ગવારની સબ્જી છે.
એન્ડ ગવાની સબ્જી. બહુ ગરમ છે રોટી, ટેસ્ટી, બહુ બધી ટેસ્ટી છે.
हाँ, दुनिया से भी बोलते थे कट्टू।
હમ.
हमें लेके टेस्ट करके दिखा तो कैसी है।
લીચી ખા રહી હો તું?
हाँ,
તને ભાવે લીચી?
देख पड़ता नहीं
હમ
बंद के उते नहीं निकलते मारे थी।
એમ, અરે વાહ, મસ્ત નીકળી ગયું શ્રીજુ. તે લીચી ફર્સ્ટ ટાઈમ ખાધી ફિયાની ઘરે?
हाँ,
તને ભાઈ લીચી?
એક મેં ખાધું પણ નથી, મેં કેવું છે કે
એવું એમ, તે ખાધું જ નથી? ચલ ચાખીને કે મને કેવી લાગી.
तो फ्रेंड नीचे टेस्ट करके दिखा तो कैसी।
હમ
नहीं वो अच्छी है।
અચ્છી હે?
हाँ,
મીઠી છે કે ખાટી છે? ટેસ્ટ ટેસ્ટ કેવો છે?
मैं
મીઠી છે એમ ને? ભાવે છે ને? મમ્મીને કહેવાનું હો ને, મમ્મા મને લીચી લઈ દેજો, બહુ ભાઈ ફિયાની ઘરે હે ને.
फ्रेंड तुम भी ले लीजिए।
હા, બધા લોકો લીચી લેજો એમ ને. <laughs> જુઓ, શ્રીજુબેન ને ટ્વિશુબેન રાતે રમવા માંડ્યા છે. હવે એ લોકો અગિયાર વાગ્યા પહેલા આવે નહીં, તો પછી આ બ્લોગનો એન્ડ હું અત્યારે જ કરી દઉં છું. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારું ફેસબુક પેજ છે ટ્વિશા રાવલ વ્લોગ, એને પણ ફોલો કરી દેજો અને લાઈક એન્ડ શેર જરૂર કરજો. Bye bye, good night.